રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે નવસારીમાં 100 દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશનો જિલ્લાવ્યાપી શુભારંભ કરાવ્યો. આ ઝુંબેશ ભારતને ટીબી મુક્ત બનાવવા માટેના સામૂહિક સંકલ્પ અને પ્રતિબદ્ધતાને નવી ઉર્જા આપશે એવું રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન 2025 અંતર્ગત આજથી રાષ્ટ્રવ્યાપી 100 દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશનો શુભારંભ થયો છે, ત્યારે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે નવસારીમાં અનાવિલ સમાજની વાડી ખાતે આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને જિલ્લાવ્યાપી શુભારંભ કરાવ્યો હતો. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાનની સફળતાની કામના કરીને તેમણે આ પ્રસંગે નિક્ષય મિત્રો અને સ્વાસ્થ્યકર્મીઓની કામગીરીને બિરદાવી આભાર વ્યક્ત કર્યો હતો. ક્ષય હવે સાધ્ય રોગ છે અને સમયસર સારવાર થકી તેને હરાવી શકાય છે તેમ કહી મંત્રી પટેલે આજથી શરૂ થનારી 100 દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ટીબીને હરાવવાના સંકલ્પને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં સામૂહિક પ્રયાસોને નવી ઉર્જા મળશે તેમ જણાવ્યું હતું. જનભાગીદારીથી ટીબીને હરાવીશું તેમ કહી મંત્રીએ આ ઝુંબેશથી ટીબી મુક્ત ભારત અભિયાનને સફળતા અપાવવા સૌના સહિયારા પ્રયાસની હિમાયત કરી હતી. સ્વચ્છતા થકી તમામ બીમારીઓને પોતાનાથી દૂર રાખીને તેમણે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતની વાત કરી હતી. જનભાગીદારીથી ટીબી મુક્ત ગુજરાતથી ટીબી મુક્ત ભારતના નિર્માણમાં યોગદાન આપવા મંત્રીએ સૌને સંકલ્પિત કર્યા હતા. જાહેર આરોગ્ય એ સરકારની પ્રાથમિકતા છે તેમ કહીને મંત્રીએ રાજ્યની જાહેર આરોગ્ય સુવિધાઓ વર્ણવી હતી. ટીબી મુક્ત ભારતના લક્ષ્યને સાકાર કરવા માટે ગુજરાતને ટીબી મુક્ત બનાવવું પડશે અને તેની શરૂઆત ઘરથી અને વિસ્તારથી કરવી પડશે તેમ તેમણે ઉમેર્યું હતું. રાજ્યમાં હાલ 1610 ગ્રામ પંચાયત ટીબી મુક્ત જાહેર થઈ ચૂકી છે તેમ કહીને તેમણે નવસારી જિલ્લો પણ ટીબી મુક્ત જાહેર થાય તે માટે સઘન પ્રયાસો કરવા હાંકલ કરી હતી. આ સાથે જ ટીબી નિર્મૂલન કાર્યક્રમમાં સહભાગી થઈને ટીબી મુક્ત ભારતના નિર્માણ માટે પ્રતિબદ્ધ થવા માટે પણ અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈએ આજથી શરૂ થનારી ઝુંબેશને ટીબી નિર્મૂલન માટેના વર્તમાન પ્રયાસોને નવો વેગ મળશે તેમ જણાવ્યું હતું. સરકાર અને લોકોના સહિયારા પ્રયાસથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સવેલા ટીબી મુક્ત ભારતનો સંકલ્પ ટૂંક સમયમાં સાકાર કરીશું તેમ ઉમેર્યું હતું. ક્ષય રોગથી જાગૃત થઈને સાવચેતી તેમજ નિયમિતપણે સારવારથી ટીબી હારશે, ભારત જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ અંગે રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે સમગ્ર દેશની અંદર 33 રાજ્યો અને 350થી વધુ જિલ્લાઓની અંદર ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત 100 દિવસનો એક કાર્યક્રમ ચાલી રહ્યો છે. ત્યારે આજે નવસારી ખાતે અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. નવસારી અંદર હેલ્થ વર્કરને ખૂબ સરસ કામો કર્યા છે અને નવસારીનું ટીબી મુક્ત બનાવવાનો સંકલ્પ પણ સામાજિક આગેવાનો, એનજીઓએ પણ લીધો છે. ગુજરાતની અંદર 1693 ગ્રામ પંચાયતો ટીબી મુક્ત બની છે. જે રીતે ભારત દેશની અંદર પોલિયો મુક્ત ભારતનું સપનું આપણે સાકાર કર્યું, તેમ દેશના વડાપ્રધાન મોદી સાહેબનું સપનું 2025 સુધીમાં ટીબી મુક્ત ભારતનું લક્ષ્યાંક છે, એ મુક્ત કરવાનું કામનું જે લક્ષ્યાંક છે, એ લક્ષ્યાંક આપણે બધા સાથે મળીને, સામાજિક સંસ્થા હોય, એનજીઓ હોય, તમામ લોકો સાથે મળીને આ સંકલ્પના આપણે સાકાર કરીશું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે કાર્યક્રમ દરમિયાન નિક્ષય મિત્રો, ટીબી વિજેતા અને સ્વાસ્થ્ય કર્મીઓ સાથે આત્મીયતાથી સંવાદ કર્યો હતો. તેમજ આરોગ્ય શાખા દ્વારા ઝુંબેશ અંતર્ગત થનારા કાર્યો અને પ્રવૃત્તિઓની ઝીણવટપૂર્વક માહિતી મેળવીને જરૂરી સૂચન કરી માર્ગદર્શન આપ્યું હતું. આ અંગે લાભાર્થી આયશાબેન શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ આયશા અબરાર અંસારી છે. હું ટીઘરા નવી વસાહતથી આવું છું. મને 3 વર્ષ પહેલાં પેટના આંતરડાની ટીબી હતી, જેની મને જાણ થતાં અમારા વિસ્તારના અર્બન હેલ્થ સેન્ટરના સિસ્ટર સરોજબેન તથા અમારા આશા વર્કર લક્ષ્મીબેન અને ભાવેશભાઈ, અર્બન હેલ્થ સેન્ટરના અમારા સાથી છે ભાવેશભાઈ, તેમણે મને ખૂબ જ સારી રીતે ધ્યાન આપ્યું છે. સમયસર દવા પીવડાવતા હતા અને કોઈ મનમાં કોઈ ટેન્શન નહીં આવે તે માટે મને સારી સમજણ આપી છે ને 6 મહિના સુધી મને સરકાર તરફથી અનાજની કીટની વિતરણ તથા દર મહિને 500 રૂપિયાની સરકાર તરફથી મને મળતા હતા. સિવિલ હોસ્પિટલમાં મારી ટ્રીટમેન્ટ ચાલી હતી. 6 મહિનાનો કોર્સ પૂરો થઈને હમણાં હું તંદુરસ્ત છું, સારી છું. બીજાને સમજાવું છું કે આ બીમારીનો 100% પૂર્ણ પ્રમાણે સમાપ્ત થાય છે, 100% આનો ઈલાજ છે. એના માટે જરા પણ ગભરાવો નહીં, દવાઓ પીઓ, સહી પોષણ લો. એના માટે હું સરકારશ્રીને આભારી છું અને બધાનો આભારી છું કે મને સારી રીતે એ લોકોએ ટ્રીટ કરી છે. Thank you, thank you so much. આજે હું ટીબી ચેમ્પિયન તરીકે કામ કરું છું, ટીબી ચેમ્પિયનની વિજેતા બની છું અને બધા સમાજને સમજાવું છું. સમાજમાં જે કોઈ લાગતું હોય ટીબી પેશન્ટ, જાણે શરદી ખાંસી જે કોઈ લાગતું હોય, મને લક્ષણો દેખાતું હોય તે લોકોને સમજાવું છું, દવા લેવાનું કહું છું અને હું ખૂબ જ સરકારશ્રીની આભારી છું.
આ કાર્યક્રમમાં ટીબી નિર્મૂલન માટે કામ કરતી વ્યક્તિઓ, સામાજિક અને સેવાભાવી સંસ્થાઓ તેમજ ઉમદા કામગીરી કરનાર નિક્ષય મિત્રો મહાનુભાવોના હસ્તે પ્રશસ્તિ પત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ કાર્યક્રમમાં ઉપસ્થિત ટીબીના દર્દીઓને નિક્ષય પોષણ કીટ આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે મંત્રી મુકેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ નિક્ષય વાહનને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. હરિયાણાના પંચકુલા ખાતેથી આયોજિત રાષ્ટ્રકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. મહત્વનું છે કે આ ઝુંબેશ દરમિયાન ટીબીના નવા કેસ ઝડપથી શોધવા, ત્વરિત અને સઘન સારવાર કરીને ટીબીથી થતા મૃત્યુદરમાં નોંધપાત્ર ઘટાડો લાવી સમગ્ર દેશમાં જાહેર આરોગ્યમાં સુધારો લાવવો તેમજ જનભાગીદારી દ્વારા પોષણયુક્ત આહારની કિટ્સ પૂરી પાડવા જેવી વિવિધ કામગીરી કરવામાં આવશે. આ સઘન ઝુંબેશમાં અપેક્ષિત પરિણામો પ્રાપ્ત કરવા માટે આરોગ્ય વિભાગ સાથે અન્ય વિભાગોની સક્રિય ભાગીદારી પણ મેળવવામાં આવશે. નવસારીમાં નાવિલ સમાજની વાડી ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જાહેર આરોગ્ય સમિતિના અધ્યક્ષ સુમિત્રાબેન ગરાસિયા, કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, પ્રાંત અધિકારી સહિત વહીવટી તંત્રના અધિકારીઓ, નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ, નવસારી તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિભાબેન આહિર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજેન્દ્ર રંગુનવાલા સહિત જિલ્લા પંચાયતની આરોગ્ય શાખાનો સ્ટાફ, નિક્ષય મિત્રો, ટીબી વિજેતાઓ, હેલ્થ વર્કર્સ ઉપસ્થિત રહ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।